રાજ્યમાં વરસાદને પગલે ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જેવો માહોલ પણ સર્જાયો છે. રાજ્યના અમુક જિલ્લાઓ એવા છે કે જ્યાં સારો વરસાદ થયો, વાવણી લાયક વરસાદ પણ વરસી ચૂક્યો છે. તો બીજી તરફ હજુ પણ ઘણા એવા જિલ્લા છે કે જ્યાં વાવણી લાયક વરસાદની ખેડૂતો રાહ જોઈને બેઠા છે. બનાસકાંઠામાં હજુ પણ જોઈએ એટલો વરસાદ નથી વરસ્યો. બનાસકાંઠાના સરહદી પંથક એવા વાવ, થરાદ, સુઈગામ, અમીરગઢમાં હજુ પણ વાવણી લાયક વરસાદ નથી વરસ્યો. એવામાં ખેડૂતો ઇન્દ્રદેવને રીઝવવા માટેના પ્રયાસો પણ કરી રહ્યા છે.
વડગામ તાલુકામાં વરસાદની પરિસ્થિતિ એવી છે કે વરસાદ ખેંચાણો છે, વાવેતર કર્યા છે એ પણ મોંઘા ભાવના બિયારણ વાપર્યા છે. વરસાદ હવે ખેંચાય તો ખેડૂતોનું ભયંકર નુકસાન છે. ભગવાન ભરોસે બેઠા છે. વડગામ, દોતા, પાલનપુર, અમીરગઢ આ વરસાદ છે ને જે વાયુ છે એ પણ સુકાઈ જશે અને હાલ તડકા છે, એટલે ભગવાન ઉપર ભરોસો લઈને ખેડૂતો બેઠા છે. ગયા વર્ષે નદી નાળા છલકાઈ ગયા હતા આ તારીખે, તો આ વર્ષે કોઈ જગ્યાએ ડેમ કે તળાવ કે ચેક ડેમો ભરાણા જ નથી, એટલે વરસાદ ન થાય તો ખેડૂતોને મોટું ભયંકર નુકસાન છે. પારાવાર લાખો રૂપિયાના બિયારણના ભાવ ખર્ચ્યા છે, પણ એ બિયારણ બહાર નીકળે એમ નથી.